હું પીએસઆઈ એનબી ચૌધરી, મહિલા પોલીસ સ્ટેશન ભુજ. આજ રોજ જે બહેનોને બ્રેસ્ટ કેન્સર લગત બીમારી જે દિવસે દિવસે વધી રહી છે, એનું પ્રમાણ વધી રહ્યું છે અને નાનીથી લઈને મોટી ઉંમરના જે બહેનો બ્રેસ્ટ કેન્સરની બીમારીમાં ભોગ બની રહ્યા છે, તેને ધ્યાનમાં લઈ અને અમારા રેન્જ આઈજીપી સર તેમજ સાહેબ એસપી સર અને નાપો શ્રી ડીવાયએસપી જનકાત સાહેબ, જાડેજા સાહેબ, આ બધાને માર્ગદર્શન મુજબ અમે આજે બ્રેસ્ટ કેન્સર અભિયાન અવેરનેસ પ્રોગ્રામ રાખ્યો છે. જે પ્રોગ્રામમાં હાલમાં જે વેલાણી, ડૉક્ટર વેલાણી સાહેબ છે, જે કે જનરલ હોસ્પિટલમાં ગાયનોકોલોજિસ્ટ તરીકે ફરજ બજાવી રહ્યા છે, સાથે એનેસ્થેશિયા ડૉક્ટરને ઉપસ્થિત રાખવામાં આવ્યા છે, તેમજ આયુર્વેદિક હોસ્પિટલમાંથી ડૉક્ટર પવન અને વાસંતીબેનને ઉપસ્થિત રાખ્યા છે, તેમજ જિલ્લાના યોગ કોચ એવા વર્ષાબેન પટેલ છે અને આશીર્વાદ ફાઉન્ડેશનમાં જે કામ કરી રહ્યા છે એવા બે બહેનો છે, જયશ્રીબેન અને પારુલબેન. આમ આ બધાના જે સમન્વયથી એક આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે અને આ પ્રોગ્રામમાં જિલ્લામાં ફરજ બજાવતા મહિલા અધિકારી, તમામ મહિલા કર્મચારી તેમજ જિલ્લામાં કાર્યરત જે મહિલા રિલેટેડ જે સંસ્થાઓ છે, જેવી કે હેલો સખી હેલ્પલાઇન, સખી વન સ્ટોપ સેન્ટર, મહિલા કલ્યાણ કેન્દ્ર, પોલીસ બેઝ સપોર્ટ, તમામ સંસ્થાઓની બહેનોને પણ આવરી લેવામાં આવ્યા છે અને અત્યારે અહીંયા આ પ્રોગ્રામમાં ખાસ ઉપસ્થિત રાખવામાં આવ્યા છે. આમ અમારા આઈજીપી સર અને એસપી સરના માર્ગદર્શન મુજબ બહેનોને કોઈ આવી આ જે સ્ટ્રેસવાળી લાઈફમાં કોઈ કંઈ આનો ભોગ ન બને અને એ પહેલાં જ એમને સાવચેતીના પોતે પગલાં લઈ શકે તે માટે જાતે જ પોતાનું બ્રેસ્ટ કેન્સર નિદાન કરી શકે એ હેતુથી આ અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આ પ્રોગ્રામમાં તમામને પોતે જ પોતાના રીતે આ રીતની પરીક્ષણ કરી શકશે અને જાતે જ પરીક્ષણ કઈ રીતે કરી શકે એનું સચોટ માર્ગદર્શન મળી રહે તે હેતુથી આ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. માટે હું અમારા જિલ્લાના ઉપરી અધિકારીશ્રીઓને પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે ખરેખર અમારા એક મહિલા અધિકારી કર્મચારીની મહિલા માટે આટલી ચિંતા કરીને આ સરસ એવું પ્રોગ્રામનું આયોજન કરવા માટે અમને આદેશ કર્યો છે. Thank you.